વડોદરા સુભાષનગર ચાર રસ્તા પરશુરામ ભઠ્ઠા પાસેથી ગેરકાયદેસર કબજાનો ગાંજાનો જથ્થો 3 કિલો 840 ગ્રામ, કિંમત રૂપિયા 38,400ની મત્તા સાથે બે ઇસમને પકડી પાડતી એનડીપીએસનો ગુનો દાખલ કરતી સયાજીગંજ પોલીસ. અત્રેના પોલીસ સ્ટેશનના એએસઆઈ દીપકકુમાર જબ્બારસિંહ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશકુમાર કેસરભાઈ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ તપાસ કરતા સદર રિક્ષામાં આશરે 20થી 25 વર્ષના બે ઈસમો હોય, જેમાં રિક્ષા પાછળ બેસેલ ઈસમને ચેક કરતા તેની પાસે ગ્રે જેવા કલરનો થેલો જણાઈ આવેલ, જે થેલામાં ચેક કરતા શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થ હોવાનું જણાયેલ, જેથી તેઓએ તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરતા તેઓને તરત જ રેડનું આયોજન કરી જરૂરી પ્રોસિજર પૂર્ણ કરી સરકારી પંચો તથા એફએસએલ અધિકારી સાથે કાર્યવાહી કરતા ગેરકાયદેસર ગાંજો 3 કિલો 840 ગ્રામ વજન, કિંમત રૂપિયા 38,400નો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલ. ઉપરોક્ત મુદ્દામાલ ઓડિશાથી વડોદરા વેચાણ અર્થે આવેલ હતો. ગાંજા સિવાય અન્ય મુદ્દામાલ ઓટો રિક્ષા નંબર 1, મોબાઈલ નંગ 3 તથા રોકડા 18,070 મળી કુલ 1,24,970નો મુદ્દામાલ સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B, 29 મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે દિન 2ના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે. પકડાયેલ આરોપી નારાયણ ઓફ કાલિયા ગોડા, ઉંમર વર્ષ 19, રહેવાસી 197, ગુવા ગામ પંચાયત, અલકાપુરી અને બીજો મિલન ઉર્ફે ગટ્ટી રમેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 32, રહેવાસી બ્લોક નંબર 29, બીએસયુપી આવાસ, હુડાના. કામગીરી કરનાર અધિકારી Z N Dhasura, police inspector, police sub inspector AD Barot, ASI Nitinbhai Rameshchandra, ASI Deepak Kumar Jabbarsinh, ASI Rajendrasinh Bhimsinh, head constable Mukesh Kumar Kesarbhai, woman head constable Sarla Shivshankar, police constable Rahulkumar Jhavarbhai, police constable Akshaykumar Jagubhai અને મહેશભાઈ તળજાભાઈ, કરણસિંહ હસમુખસિંહ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.